નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારોની શરૂઆત કરીએ તો સમાચારના વિસ્તારથી વાત કરીએ તો શ્રાવણ મહિનાનો પાવન પર્વ શરૂ છે, ત્યારે રાજકોટના રેસકોર્ષ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા શૌર્યના સિંદૂર લોકમેળામાં પણ રોજના લાખો લોકો મુલાકાતે આવતા હોય છે અને મેળાની મજા માણતા હોય છે. ત્યારે મેળાની મોજ માણવા આવતા સહેલાણીઓ કેટલાક લાલચી વેપારીઓ વાસી શાકભાજી, કેલર તેના જ કેમિકલયુક્ત પદાર્થો વાપરી લોકોના આરોગ્ય સાથે કોઈ ચેડા કરતા હોય છે, જેની સીધી અસર લોકોના સ્વાસ્થ્ય ઉપર થતી હોય છે. ત્યારે મોટો નફો કમાવાની લાલચે લોકોના આરોગ્ય સાથે છેડછાડ કરતા ખાણીપીણી સ્ટોલ ધારકો ઉપર રાજકોટ મનપાના આરોગ્ય વિભાગે ઘોષ બોલાવી હતી અને મેળામાં રહેલા ખાણીપીણીના સ્ટોલમાં ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું. આ તકે કેટલાક ખાણીપીણીના સ્ટોલમાંથી દાજ્યું તેલ, વાસી શાકભાજી અને કેલર તથા કલર અને એસન્સ જોવા મળતા આવા હાઇજેનિક વસ્તુઓનો અને અખાદ્ય ખોરાકનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો અને ખાણીપીણીના વિક્રેતાને નોટિસ ફટકારવામાં આવી હતી. સાથે પાંચ દિવસીય લોકમેળામાં રાજકોટ મનપાના આરોગ્ય વિભાગ દ્વારા સતત તપાસ ઝુંબેશ શરૂ રાખવાની વાત પણ આરોગ્ય અધિકારી દ્વારા કરવામાં આવી હતી.
મેળામાં પુષ્કળ પબ્લિક જમા થતી હોય છે, તે દરેકને શુદ્ધ અને સારો અને હાઇજેનિક ખોરાક મળી રહે તેટલા માટે આપણે ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ડ્રાઈવ યોજવામાં આવતી હોય છે તથા નિયમિત ચેકિંગ પણ કરવામાં આવતું હોય છે. અત્યારે આપણે આ ચેકિંગ હાથ ધરેલ છે મેળા લોકમેળામાં, તેમાં જે અત્યારે સ્થળ ઉપર વાસી બટાટા તથા સડેલા બટાટા જોવા મળે છે તેનો નાશ કરેલ છે. એ સિવાય અમુક ખાદ્ય ચીજમાં જે પરમિટેડ ખાદ્ય ચીજ રો મટીરિયલ મનાઈ હોય છે તે પણ વાપરતો જોવા મળેલ, તો તેનો આપણે નાશ કરેલ.
સાહેબ, આગળ કઈ રીતના કાર્યવાહી કરવામાં આવશે, શું કહેશો?
હજી લોકમેળામાં સતત આ ફૂડ વિભાગની ટીમનું ચેકિંગ ચાલુ જ રહેશે અને આ રીતે જે કઈ જગ્યાએ ખાદ્ય જગ્યાએ અખાદ્ય જોવા મળશે તો નાશ કરવામાં આવશે. એ સિવાય પેનલ્ટી પણ કરવામાં આવશે.
વેપારીઓને શું કહેશો સાહેબ આને લઈને?
વેપારીએ એટલું ધ્યાન રાખવું જોઈએ કે જે રાંધેલી વસ્તુ છે તો બીજે દિવસે, જે દિવસે રાંધી બે ટાઈમ અલગ અલગ રાંધવાની તથા બીજે દિવસે તેનો ઉપયોગ ન કરે, વાસી ખોરાક લોકોને ન પહોંચાડે.
અહીંથી કઈ કઈ વસ્તુઓ અખાત મળી આવી છે?
અહીંથી આપણે બાફેલા બટેટા છે જે ચેક કરતા તેની અંદર સડેલા બટેટા તથા વાસી બટેટા જોવા મળેલ છે. તે સિવાય ચટણી છે તે પણ વાસી જોવા મળેલ છે. એથી આપણે બંને વસ્તુનો નાશ કરવાનો.
અંદાજિત કેટલો કેટલો જથ્થો નાશ કરવામાં આવ્યો?
અત્યારે આપણે જે સ્થળ ઉભા છે ત્યાંથી આશરે પચીસ કિલો જેટલો જથ્થો નાશ કરેલ છે.
સાહેબ, દંડ કરવામાં આવ્યો છે કે નોટિસ?
કૌશિકભાઈ, આવી જજો આપણે.
દંડ પણ કરવામાં આવે છે. અમારી સાથે અત્યારે એસઆઈ છે જે એના દ્વારા દંડ પણ કરવામાં આવે છે.
ઓકે, હાલો ભાઈ.
લોકોને શું અપીલ કરશો? ફ્રી કરાવો.
લોકોને અપીલ છે કે જે જગ્યાએ ખૂબ અહીંયા ધૂળ ને બધું ઉડતું હોય તો તે ખુલ્લો ખોરાક જે જગ્યાએ રાખેલો હોય ત્યાંથી ખરીદવાનો આગ્રહ ન રાખે. એ સિવાય જે પેક ખાદ્ય જે ખરીદે તેમાં એક્સપાયરી ડેટ ચાલી જાય છે કે નહીં.